માગશર સુદ અગિયારસ, મોક્ષદા એકાદશી. એક વખત ધર્મરાજાએ ભગવાનને પૂછ્યું, હે ભગવાન, માગશર સુદ અગિયારસ શા નામથી ઓળખાય છે ને તે દિવસની વિધિ શું? તે દિવસે કયા દેવનું પૂજન કરવું તે મને કહો. હે ધર્મરાજા, ભગવાન કહેવા લાગ્યા, માગશર સુદ અગિયારસને મોક્ષદા એકાદશી કહેવામાં આવે છે. તે એકાદશીની કથા હું કહું છું તે સાંભળો. પહેલા સુખ સંપત્તિવાળા ગોકુળ નગરમાં વૈશાસન નામનો રાજા રાજ કરતો હતો. તેના રાજની પ્રજા ધર્મિષ્ઠ હતી. રાજા પણ એ પોતાની પ્રજાને પુત્રની જેમ પાળતો, ક્યાંય કોઈને અન્યાય કરવામાં આવતો નહીં. એ રાજાએ એક રાતે સ્વપ્નમાં પોતાના બાપને નરક યાતના સહન કરતા જોયા ને તેની આંખી ઉઘડી ગઈ. તેણે વિદ્વાનોને બોલાવી પોતાના સ્વપ્નની વાત કરતા કહ્યું, હે વિપ્રવર્યો, મેં સ્વપ્નમાં મારા બાપને નરકનું દુઃખ સહન કરતા જોયા. મને જોઈ મારા બાપુજીએ કહ્યું, હે પુત્ર, હું નરકવાસી થયો છું, તું મારો ઉદ્ધાર કર. જ્યારથી તેમને જોયા છે અને તેમના શબ્દો સાંભળ્યા છે ત્યારથી જીવને ચેન પડતું નથી. તેમનો કેવી રીતે ઉદ્ધાર કરવો તે સમજાતું નથી. ક્યાં વ્રત, તપ, દાન કે આરાધના કરવાથી તેમનો ઉદ્ધાર થાય? હે વિદ્વાનો, મને આ રાજપાટ, સાહેબી, રાજવૈભવ, સ્ત્રી પુત્રાદિક વગેરે આકરા લાગે છે. મારા જેવો પુત્ર હોવા છતાં મારા પિતાને નરકનું દુઃખ વેઠવું પડે છે તે જાણતા મને મારી જાત પર તિરસ્કાર આવે છે. હું પેટે પથ્થરે જ પડ્યો છું તેમ લાગે છે. રાજાના શબ્દો સાંભળી વિદ્વાનોએ વિચાર કરી કહ્યું, મહારાજ, સુપુત્રને પિતાને દુઃખી જોઈને દુઃખ થાય એ સાચું જ છે. તેનો ઉપાય જાણવા આપણે અહીંયાથી પર્વત ઋષિના આશ્રમે જઈએ. તેઓ ત્રિકાલજ્ઞાની છે એટલે કંઈક રસ્તો બતાવશે. વિદ્વાનોના શબ્દો સાંભળતા જ રાજા પર્વત ઋષિના આશ્રમે જવા તૈયાર થયો. તેણે વિદ્વાન બ્રાહ્મણો અને ગામની પ્રજાને પોતાની સાથે લીધીને પ્રયાણ કર્યું. તેઓ પર્વત ઋષિના આશ્રમે આવ્યા. એ આશ્રમમાં કેટલાક મુનિઓ, બ્રાહ્મણો વગેરે હતા. ત્યાં આશ્રમની મધ્યમાં બેઠેલા પર્વત ઋષિને રાજાએ પ્રણામ કર્યા. એટલે રાજાને આશીર્વાદ આપી ઋષિ પૂછવા લાગ્યા, રાજન, તમે અને તમારો પરિવાર સુખી તો છો ને? રાજની પ્રજા દુશ્મનોથી પીડાતી તો નથી ને? રાજ તો નિષ્કંટક છે ને? આ પ્રમાણે રાજાના સાત અંગનું કુશળ પૂછ્યું. એટલે રાજાએ બે હાથ જોડી કહ્યું, હે મહર્ષિ, આપની કૃપાથી કાંઈ ઉપાધિ નથી, સર્વે કુશળ છે, પણ હું જ દુઃખી છું. કેમ? પર્વત ઋષિએ નવાઈ પામતા પૂછ્યું ને ધ્યાનસ્થ થયા. થોડીવારે ધ્યાનમુગ્ધ થઈ બોલ્યા, તમને તમારા પિતાની દશા જાણી દુઃખ થાય છે કેમ?
પણ રાજા, કર્યા કર્મ ભોગવ્યા વિના છૂટકો નથી. પૂર્વજન્મમાં તમારા પિતાને બે સ્ત્રીઓ હતી. તેમાંથી એક સ્ત્રીના દ્વેષને કારણે બીજી સ્ત્રીના ઋતુનો નાશ કર્યો હતો. પેલી સ્ત્રી ઋતુ પ્રાપ્ત થવાથી તમારા પિતા પાસે ઋતુદાનને માંગણી કરવા ગરીબડી થઈ આવી, પણ તમારા પિતા માન્યા નહીં. તે પાપના ફળરૂપે તેમને નરક મળ્યું છે. બોલતા પર્વત ઋષિ શાંત થયા એટલે રાજાએ પૂછ્યું, હે મહર્ષિ, તેમને નરકમાંથી છોડાવવા હું કયું દાન કરું, કયું વ્રત કરું, કયું તપ કરું? ગભરાઈ ના રાજન, ગભરાઈ ના. પર્વત ઋષિ બોલ્યા, માગશર સુદ અગિયારસ મોક્ષને આપનારી છે. તે ભગવાન વિષ્ણુની તિથિ કહેવાય છે. તે દિવસે ઉપવાસ કરવાથી, તેનું પુણ્ય આપવાથી તમારા પિતાનો ઉદ્ધાર થશે. પર્વત ઋષિથી પોતાના પિતાનો ઉદ્ધારનો માર્ગ જાણી રાજા બ્રાહ્મણો અને પ્રજાજન સાથે પાછો નગરમાં આવ્યો ને માગશર સુદ અગિયારસની રાહ જોવા લાગ્યો. એ તિથિ આવતા તેણે અને તેના પરિવારે અગિયારસનું વિધિ પ્રમાણે વ્રત કર્યું. તે સાથે જ સ્વર્ગમાંથી વૃષ્ટિ થઈ ને વૈખાસન રાજાના પિતા સ્વર્ગમાં ગયા. તે વખતે રાજાના પિતાએ પોતાના પુત્રને આશીર્વાદ આપતા કહ્યું, તારું કલ્યાણ થજો.